तो देखो, आग देखो, थैली में अलग प्रकार के या अलग प्रकार के, इसको ही बोल रहे हैं। क्यों ऐसा करने का?
હાલમાં જે વડોદરા શહેરમાં જે રોગચાળાની શરૂઆત થઈ છે તેને આપણે કંટ્રોલ કરવા માટે વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં જે પાણીપુરી ખાસ કરીને વેચે છે તેઓની વિસ્તારમાં ફૂડ સેફ્ટી ઓફિસરની ટીમ બનાવી અને કાર્યવાહી કરવામાં આવી છે.
हम लोग पहचानते हैं, हम लोग तो नवापुरा देखा जाता है हम लोग
આજરોજ વારસિયા વિસ્તારમાં
और मटन
આવું તાર જોડે આવું,
નરસિંહજીની
वो गाँव गया यार,
જાઓ બે હજાર નાખો નીચે.
ટેકરી તેમજ તિવારીની ચાલમાં ઇન્સ્પેક્શન હાથ ધરેલ છે અને પાણીપુરી બનાવનાર વિક્રેતાઓને ત્યાં ઇન્સ્પેક્શન કરેલ છે અને તેઓને તાકીદ કરેલ છે કે એક વીક સુધી હમણાં પાણીપુરીનો ધંધો સદંતર બંધ રાખે અને જેને રજિસ્ટ્રેશન મેળવેલ નથી તેઓ પણ તાત્કાલિક ધોરણે મેળવી લે અને જો કદાચ જે ધંધો કરતા અમને જણાશે તો તેમના અંતર્ગત જેની પાસે રજિસ્ટ્રેશન હશે તે તાત્કાલિક ધોરણે રદ કરી અને એફએસએસ અંતર્ગત કાર્યવાહી કરવામાં.
वही तो गाँव गए यार। ना ना, गाँव गए यार, वो उनका ही तो लड़का है। मैं तो देखो मेरी तो
હાલમાં એક જ જગ્યાએ અમને ચણા અને બટાકા જે હતા તે પ્લાસ્ટિક અને બોરીમાં જે હતા તે અમે તાત્કાલિક ધોરણે નાશ કરાવેલ છે. તેમજ કેટલીક જગ્યાએ તેઓ બટાકાની ક્વોલિટી પણ સારી મેન્ટેન કરે છે એ આજે જોવા મળ્યું છે. જે અમે લાસ્ટ ટાઈમ જે અમે ટ્રેનિંગને અમે આપેલી તેનો પણ અમને લાગે છે કે એમને અમલ કરેલો છે અને જે જગ્યાએ અમને ખરાબ વસ્તુ જોવા મળે છે તેની અમે તાત્કાલિક અસરે નાશ કરીએ. જે પરિસ્થિતિ આજે જોવા મળે છે તે હાઇજેનિક કન્ડિશનમાં થવી જોઈએ તે અંતર્ગત અમે એમને તાકીદ પણ કરેલ છે અને તે મુજબ ન કરે તો એફએસએસ અંતર્ગત કાર્યવાહીની કરવાની પણ તેમને તાકીદ કરવામાં આવેલ છે.